આપ જોઈ રહ્યા છો Spark Today News. માંગરોળ શેરીયાજ બારા ખાતે મુસ્લિમ મછિયારા સમાજની મીટિંગ મળી છે. મુસ્લિમ મછિયારા સમાજના 17 ગામના પ્રમુખ સહિત હોદ્દેદારોની વરણી કરવામાં આવી છે. મુસ્લિમ મછિયારા સમાજના આગેવાનોની એક મિટિંગ યોજાઈ, જેમાં 17 ગામના આગેવાનો એકત્ર થયા છે અને આ મિટિંગમાં મુસ્લિમ મછિયારા સમાજના નવા પ્રમુખ, ઉપપ્રમુખ સહિત ટીમની રચના કરવામાં આવી છે, જેમાં બિનહરીફ 17 ગામના નવા પ્રમુખ તરીકે અલારખા ઇસ્માઇલ ડીમર ગોશાબારા તેમજ ઉપપ્રમુખ તરીકે જુમ્મા કાશમ ભેસિલિયા ધામરેજવાળાની વરણી કરવામાં આવી છે. આ અવસરે દ્વારકા, ધામરેજ, વેરાવળ, ગોશાબારા, સિલબારા, માંગરોળબારા સહિત ગામોના મછિયાર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
માંગરોળ બારા શેરિયાજ અમારી જે મિટિંગ મળેલી છે 17 સમાજની, એમાં અમારે પ્રમુખનું ઉપપ્રમુખની જે વરણી કરવાની હતી, જે જૂની ટીમ, જૂની આપણી જે બોડી રચેલી હતી એને રદ કરીને અત્યારે નવી રચના કરવામાં આવી છે. એમાં પ્રમુખનું જે પદ મારા ઉપર જે સમાજે વિશ્વાસ રાખ્યો, એ સારી રીતે જે સમાજના કામ લીગલી રીતે જે કામ કરવાના છે એ જે કામ અમારે કરવાના છે. જે અમારા જૂના પ્રમુખ હતા એનું પણ હું આભાર માનું છું કે મારા ઉપર બધાએ વિશ્વાસ રાખ્યો ને અમારા જે સમાજ લેવલના જે પોલિટિક્સ સમાજ લેવલના જેટલા ઇસ્યુ છે એ અમારે દૂર કરવાના છે.